Audio Jungle.
હમ. એમ નહીં સર. હા હા. હમ. હમ. સાહેબ અરે તો અમારે નસીબ ખુલી ગયા.
તપસ્વી.
હા.
એટલે આ તમે હજી ઊંચું નથી કર્યું? સમાધિ ઊંચી કરો, આટલી તો કરો.
હે. હમ.
ખાડા બેહાડી રાખેલ તો.
આમ તો હું તો આ ગામનો ભાણે જ છું, એટલે તમારો બધાનો ભાણે જ છું બધાનો, એટલે મારું સન્માન ના હોય. તમારા કારણે હું છું ને, મામાના આ મૂસાના કારણે જ આપણે છીએ, એટલે મારું સન્માન હોઈ શકે જ નહીં. પણ બાપજીનો આગ્રહ હતો એટલે બાપજી કરો છે.
દીકરીને જનેતા તમારી છે, વક્તૃતા ધરતીની.
હા, સ્વર્ગસ્થ દેવા દેવા બાપા, દેવા મામા આજે છોડી ગયા છે, એની સુગંધ એ અત્યારે પ્રસરી રહી છે. એમના સુપુત્રોનું કુટુંબ આ એ પરિપાટીને આગળ ધપાઈ રહ્યા છે, માટે એ બધાને ધન્યવાદ. એમના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે એવી પ્રાર્થના કરું છું ભગવાનને. અહીંયા દર પૂનમે પણ ભોજન પ્રસાદનો આગ્રહ, અને એના જે બધા મારા બધા મમના જે વડીલો છે, મિત્રો છે, એ બધા સુપેરે અહીંયા સેવામાં આવે છે અને બધાને આ પ્રસાદનો લાભ મળે છે, એ પણ એક મોટી બાબત છે. આમ તો આપણો સમાજ, લીમત સમાજ, એ સમાજ પર આ બાબાજીના આશીર્વાદ છે. અમદાવાદમાં જાઓ ત્યારે ખોડિયાર માતાનું મંદિર મોટું મંદિર સરસ છે, અને નર્મદા કિનારે નર્મદા કિનારે પણ એનો આશ્રમ છે. એટલે એક તપસ્વી જે કહી શકાય એ અમારા સમાજનું ગૌરવ છે, અને એમના આશીર્વાદ અમારા લીમત સમાજ પર કાયમી રહ્યા છે અને રહેશે એવી પણ આપને પ્રાર્થના કરું છું આપના ચરણોમાં. વિશેષ મારે કહેવું છે, આ કાર્યક્રમ આગળ ચાલે અને તે બધા બહુ તાકાતથી આગળ ચલાવો. ગામડા વિતરણનો કાર્યક્રમ બાજુ કહી રહ્યા છે, તો તમને ગરમી આપવાનું કામ, હૂંફ આપવાનું કામ આ ધાબળા મારફતે બાજુ કરી રહ્યા છે. એટલે તમને બધાના ધાબળાથી હૂંફ મળશે. અત્યારે છેલ્લા ત્રણ ચાર દિવસથી બહુ ઠંડી પડે છે. એક આશરો આપવા માટે અહીંયા બાપજી પધાર્યા છે, એ માટે બાપજીને પણ ધન્યવાદ આપું છું. ખાસ એ વિશેષ કંઈ કહેવું નથી, એ શબ્દો બોલવાની તક માટે આપનો આભાર.
એટલે ભગવતીએ મને પણ એક ચાન્સ આપ્યો તમારા બધાની સાથે આવવાનો અને કરવાનો. બાકી બધાનો ખૂબ ખૂબ ઋણી છું. અને બીજું દેવરામદાસ બાબાનો પરિવાર, અમૃતભાઈ, ગણવંતભાઈના ભાઈ, અમારા રણછોડભાઈ, ભરતભાઈ, આ બધા જો એમના સપૂતો છ હતા, અમારી પાંચ રહ્યા છે,
હા,
બરોબર. પણ ભગવાને જો એમને પણ છ અને હું મારા બાપાને ત્યાં અમે બી છ છીએ, અમે પણ છ ભાઈ છીએ અને આ બી છ છે.
ચાલે.
એટલે મને એમ લાગે કે આ છ નો ક્રમ પહેલા જગતથી ચાલ્યો આવતો લાગે છે. હવે આ બધા એનો જો સહયોગ ના હોત તો આ ગામમાં મને ક્યાંથી ચાન્સ મળે? એટલે બધાનો ખૂબ ખૂબ દિલથી હું આભારી છું, ઋણી છું મા મહાકાળીનો, દેવરામદાસ બાપુનો અને આ વાતાવરણમાં બિરાજમાન નામી અનામી જેટલા બી દેવી દેવતાઓ છે જે ગુપ્તવાસમાં ફરી રહ્યા હોય એ બધાને મારા કોટી કોટી વંદન, પ્રણામ. જય માતાજી, જય ખોડિયાર. એ બધાને મારા સાદર પ્રણામ, જય માતાજી. હવે આ બધું એક અમે તો નિમિત્ત બનાવ્યા. શાસ્ત્ર એવું કહે છે કે જ્યાં ફૂલહાર પહેરી લો અને ચાર લાખ સન્માન કરીને તાલીઓ વગાડાવો એટલે તમારું બધું કરેલું પાણીમાં. કોઈ કામ તમે કંઈ કરીને આવ્યા નથી, આ કે ઈશ્વર બી નોંધવા તૈયાર નથી. એટલે એ જાણતા હોવા છતાં ભાવના કારણે આજે ઓઢીને લીધું. અને જગદંબાએ તમે બધા અહીંયા આવ્યા છો, મારા ખાસ મોઘેરા મહેમાન છો. કેમ કે અમે વ્યવસ્થા તો ત્યાંથી કરી, પણ લેવાવાળો ખાવાવાળા તો જોઈશે ને. તમે બધા ના હોત તો આજે શોભા ના હોત. એટલે તમારા બધાનો ખૂબ ખૂબ આભારી છું કે તમે બધા અમારા આમંત્રણને માન આપી અને તમે લાભાર્થી બન્યા અને અમારું આજે ભોજન ગ્રહણ કરશો એ અમારા માટે એક દુર્લભતા એ વાત છે. બીજી વાત કે આજે આ ગામ
એટલે જમીને પાછું અહીંયા બેસવાનું, પછી આપણે જે તે વિતરણ કરવાનું છે બાવજીના હસ્તે અને આપણે કરીશું. એટલે પહેલાં જમવાનું થઈ જાય, કેમ કે પહેલાં વિતરણ કરીશું તો પછી તમારા હાથમાં લઈને બધું ફરવું પડશે. એના કરતાં જમીન અહીંયા બેસો એટલે અહીંયાથી પછી તમને જે વિતરણ કરવામાં આવે, જે વસ્તુ આપવામાં આવે પછી લઈને ઘરે જઈ શકશો. એટલે પહેલાં જમીન બધા અહીંયા બેસવાનું છે ખાસ, બરાબર? એટલે આપણે જમવાનું ચાલુ થાય છે.
હા, બાલાભાઈ
એક હાથ એક હાથ જેમ કરો.
કાકો શું ગુમ થઈ ગયા છે?
કોણ કોણ?
હા,
પેલા અમદાવાદ જઈને પછી રાજસ્થાનની બસ અમદાવાદ હતી.
ભીખાભાઈ મકવાણા. આજે આ હલો આજના કાર્યક્રમના પ્રેરક અને જે કાર્યક્રમ થયો એના મુખ્ય અને આપણા પરમ પૂજ્ય પ્રાતઃ વંદનીય એવા માઈબાળ જસુબાવજી અત્રે ઉપસ્થિત છે. એમની પ્રેરણાથી અને એમના સહયોગથી એમના થકી આ કાર્યક્રમ થઈ રહ્યો છે. પૂજ્ય માઈબાળ એમને એ અમદાવાદ ખાતે મોટું ખોડિયાર મંદિર છે કૃષ્ણનગરમાં, તેના મહંતશ્રી છે. એમનો નર્મદા કિનારે પણ ખોડલ તીર્થ એક આશ્રમ છે અને તેમને આજ સુધી કેટલાય યજ્ઞો, શતચંડી, લક્ષચંડી, અતિરુદ્ર, મહારુદ્ર એવા કેટલાય યજ્ઞો કે જે કહેવાય કે નામ પણ બોલતા મને ના આવડે એટલા બધા યજ્ઞો એમને કરેલા છે. અને એમનું સેવા કાર્ય ખૂબ જ એટલું બધું સેવા કાર્ય છે કે એની પ્રશંસા કરવી કે એ પણ આપણા બસની વાત નથી. એવા પૂજ્ય માઈબાળ આજે આપણા આંગણે મઉના પુણ્યધરામાં પધાર્યા છે. ગઈ સાલ પંદરમી તારીખે જ અહીંયા સમાધિએ બાવજી પધાર્યા હતા અને એ વખતે જ બાવજીએ કીધું હતું કે આપણે આવતી સાલ આ કાર્યક્રમ કરવો છે. મેં એમને એ વખતે હા પાડી અને એ એના અનુસંધાને આ કાર્યક્રમ થઈ રહ્યો છે. એવા પૂજ્ય માઈબાળનું હું ખૂબ જ અંતઃકરણપૂર્વક મઉ ગામમાં અને અમારા આંગણે આજે હું આવકારું છું, એમને વંદન કરું છું. આજે આપણે તે પધારે છે, આપણે આપણી ફરજ પૂર્વક એમનું સન્માન પણ કરવું જોઈએ. એટલે હું અમારા વડીલ બંધુ મોટાભાઈ અમૃતભાઈને વિનંતી કરું કે બાવજીને ફૂલહારથી અને શાલથી સન્માન કરે. અમૃતભાઈ અને રણછોડભાઈ બંનેને વિનંતી કરું કે બંને બાવજીનું સ્વાગત કરે.
કે આજે આ ગામમાં હું આવ્યો, ગઈ વર્ષે ગયા વર્ષે હું આવ્યો તો પંદર તારીખે મહાકાળી માતાના દર્શન કર્યા હતા. મને વર્ષો પહેલા કીધું કે મહાકાળીના દર્શન કરવાના છે અને ડૉક્ટર શું નામ હતું, ઝા સાહેબ, ઝા સાહેબ મને બહુ કીધું કે બાપુ તમે આપણે જાઓ જાઓ આપણે કંઈક કરીએ. મેં ઝા સાહેબ મેં કીધું જોઈશું આપણે જોઈશું, અને મારો યોગાનો યોગ પાકી ગયો તો મહાકાળીના દર્શન બી કર્યા અને ભરતભાઈ મેં વાત કરી, ભરતભાઈ અહીંયા જો આપણે અહીંયા ગોઠવી દઈએ કાર્યક્રમ. ભરતભાઈ કે ઓ હા અમે તૈયાર છીએ. એટલે આ વખતે આ દર વર્ષે હું ગૌતમજી મારા ત્રિંબચ માતાએ કરાવું છું. આ વખતે અહીંયા મહુમાં દેવરામદાસ બાપુના અને મહાકાળીના સાનિધ્યમાં કરવા મળ્યો, એ પણ એક અહોભાગ્યની વાત છે. અને આ હરિયાળીની અંદર જે આ કાર્યક્રમ થાય, ખરી મજા તો અહીંયા છે. જ્યાં જ્યાં ટાઇલ્સ હોય બધા પથ્થર માર્બલ બેસાડ્યા હોય ત્યાં જઈને ખાવા બેસો ને અહીંયા બેસો, વન વન ભોજન. આ વન ભોજનની મહત્તા છે. એટલે ભગવતીએ મને પણ એક ચાન્સ આપ્યો તમારા બધાની સાથે આવવાનો અને કરવાનો. બાકી બધાનો ખૂબ ખૂબ ઋણી છું. અને બીજું દેવરામદાસ બાબાનો પરિવાર, અમૃતભાઈ, ગણવંતભાઈના અમારા રણછોડભાઈ, ભરતભાઈ, આ બધા જો એમના સપૂતો છ હતા, અમારી પાંચ રહ્યા છે, બરોબર. પણ ભગવાને જુઓ એમને પણ છ, અને હું મારા બાપા ત્યાં અમે બી છ છીએ, અમે પણ છ ભાઈ છીએ અને આ બી છ છે. એટલે મને એમ લાગે કે આ છ નો ક્રમ પેલા જગતથી ચાલ્યો આવતો લાગે છે. હવે આ બધા એનો જો સહયોગ ના હોત તો આ ગામમાં મને ક્યાંથી ચાન્સ મળે. એટલે બધાનો ખૂબ ખૂબ દિલથી હું આભારી છું, ઋણી છું મા મહાકાળીનો, દેવરામદાસ બાપુનો, અને આ વાતાવરણમાં બિરાજમાન નામી અનામી જેટલા બી દેવી દેવતાઓ છે જે ગુપ્તવાસમાં ફરી રહ્યા હોય એ બધાને મારા કોટી કોટી વંદન, પ્રણામ. જય માતાજી, જય ખોડિયાર.
એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંકટ સાધકી કોટી હરે અપરાધ. અહીં શાસ્ત્રોમાં કીધું છે, નામ બડા કિસ કામ કા જો કિસી કો કામ ના આએ, સાગર સે નદીઓ ભલી જો સબકી પ્યાસ બુઝાએ. અહીં બે ચાર ગામની નદીઓ અહીં ભેગી થઈ છે આ મહાસાગરમાં અને બાપજીના સાનિધ્યમાં, મહાકાળી માતાજીના સાનિધ્યમાં. અને આ ધરતી એટલી બધી પવિત્ર છે કે જો સામે દાદા બેઠા છે, શંકર દાદા, એ આપણું મહાન મંદિર જૂનામાં જૂનું, ને આ જગ્યા એટલી બધી પવિત્ર છે. વાત થોડીક હું બાપજીની જ કરું કે આપણા એકાવન શક્તિપીઠો જે છે, એકાવન શક્તિપીઠોમાં એમને યજ્ઞો કરેલા છે. અમદાવાદમાં લક્ષચંડી યજ્ઞનો લગભગ દોઢથી બે કરોડ રૂપિયાનો ખર્ચો કરીને એમને યજ્ઞ કરેલો. નર્મદા કિનારે પણ ભાગવત સપ્તાહ, અમદાવાદમાં ભાગવત સપ્તાહ, અને આ બધી સપ્તાહો ઘણી બધી યજ્ઞો કરેલા છે, ભરતભાઈએ કીધું એમ. એટલે એમના નર્મદા કિનારે આશ્રમ પણ છે એમનો. આપણે તમારે આપણે જવું હોય તો આપણે જઈ શકીએ છીએ, તો રહી શકીએ છીએ. અને પધારો પધારો સાહેબ. એટલે અને હાલ જે મહાકુંભ ચાલે છે એમાં એમને ટેન્ટ બનાવ્યા છે. તમારામાંથી કોઈને જવું હોય તો એ ટેન્ટમાં જઈ શકો છો, આપણે તો રહી શકો છો અને જમી પણ શકો છો, એનો કોઈ નિઃશુલ્ક છે. અને આવી બધી વ્યવસ્થા આ જે વિતરણનું કાર્ય છે એ લગભગ છેલ્લા પંદર વર્ષથી ચાલે છે. બાપજીનો વિચાર આવ્યો હતો અને સૌ પ્રથમ અમને ગોધમજીમાં લીંબચમાં આ કામ શરૂ કર્યું હતું. અહીં તો લગભગ ભરતભાઈ એકસો વીસ દોઢસો માણસ બોલાયા છે, પણ ગોધમજીમાં ગયા વર્ષે અમે કર્યું તો લગભગ અઢીસોથી પોણા ત્રણસો માણસોનું અમે અમારા ધીમે ધીમે સો માણસોથી વધતું વધતું લગભગ ચારસો માણસ સુધી પહોંચ્યું હતું. એની ત્રીજી સાલ અમે અહીં ચામુંડા માતાજીના મંદિરમાં કિશનગઢમાં નું વિતરણ કર્યું હતું, તો લગભગ અઢીસો બહેનોને સાડીઓ અમે અર્પણ કરી હતી. એટલે આ બધું બાપજીના સાનિધ્યમાં થાય છે. હાલવાવાળા ભગવાન છે, દેવાવાળા ભગવાન છે. આ વચ્ચે જે આપણે કામ કરીએ છીએ એ વચ્ચેનું કામ એક સેવા ભાવનું થાય છે અમારાથી. એટલે આપ સર્વનો ખૂબ ધન્યવાદ, આપ પધાર્યા એનો આનંદ થાય છે. સાહેબ શ્રી નમસ્તે, પધારો. જય માતાજી સૌને.